બાવળિયાળી ઠાકર ધામ ખાતે સંત શ્રી નગાલાખા બાપાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે, જેમાં આજે 80,000 કરતાં પણ વધારે માલધારી બહેનોએ હુડો રાસ રમી વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો હતો. તો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજકીય આગેવાનો અને સંતો મહંતોની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. બાવળિયાળી ઠાકર ધામ ખાતે સંત શ્રી નાગા લાખા બાપાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપકથામાં આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આજે માલધારી સમાજની 80,000 કરતાં પણ વધારે બહેનો દ્વારા વર્લ્ડ રેકોર્ડ સાથે હુડા રાસ રજૂ કરવામાં આવ્યો હતો. સંતો, મહંતો, સમાજના અગ્રણીઓ અને 2 લાખ કરતાં પણ વધારે લોકોની આજે બાવળિયાળી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. બાવળિયાળી ઠાકર ધામ ખાતે પૂજ્ય રામ બાપુના માર્ગદર્શન હેઠળ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં સમગ્ર દેશમાંથી સાધુ સંતો, રાજકીય આગેવાનો તેમજ ભરવાડ સમાજ સહિત અન્ય સમાજના આશરે 10 લાખ લોકોએ લાભ લીધો છે. આ આયોજનમાં આજે માલધારી સમાજના બહેનો દ્વારા અદ્ભુત હુડા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 80,000થી પણ વધારે બહેનોએ એક સરખા પહેરવેશમાં વર્લ્ડ રેકોર્ડ સાથે હુડા રાસ રજૂ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંત શ્રી રામ બાપુ દ્વારા પાઘડી પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધુ સંતો, ભાવનગરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, પૂર્વ ધારાસભ્ય શ્રી ભવાનભાઈ ભરમાર, રાજકીય આગેવાનો તેમજ ભરવાડ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો હુડા રાસ, 51,000 બહેનો દીકરીઓનો હુડા રાસ રાખવામાં આવ્યો છે. સાથે બીજા દિવસે કે એટલે તારીખ 21/3/2025ના દિવસે લાકડી રાસ પણ રાખવામાં આવ્યો છે. આ સંપૂર્ણ આયોજન અત્યારે સતત ચાલુ છે. સાથે સંતવાણીના પ્રોગ્રામ, વિવિધ પ્રોગ્રામો બધા છે. ખાસ કરીને તો આ પ્રોગ્રામ એટલા માટે છે કે સમાજ એકત્રિત થાય, સંગઠન વધે, સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે, એટલા માટેના બધા પ્રયાસો ચાલુ છે.
કેટલા વીઘામાં અંદાજિત આ બધું સમગ્ર આયોજન છે?
આ બધું થઈને આયોજન પાર્કિંગ સાથે ગણવા જઈએ એટલે 700 800 વીઘામાં બધો આ સમિયાણા સાથેનો કાર્યક્રમ છે.
જે વિશાળ
વર્ષો પહેલાં જ્યારે નગાલાખા સ્થાપના કરી ત્યારે ફાગણ વદ એકમની ધૂળેટી હતી. એ જ તિથિનો ફરીવાર આ 375 વર્ષ પછી 1735માં જે તિથિ ભગવાન મંદિરની સ્થાપના થઈ એ તિથિ ત્યારે ફરીવાર અમને આ પ્રાપ્ત થઈ છે. આ ફરીને સહયોગ થયો છે. આપણે જેમ 144નો મહાકુંભનો સંયોગ હતો એ રીતે આ અમારો મોટો એક સહયોગ જ છે કે એ તિથિ પાછી અત્યારે અમને આમાં ભગવાનના કાર્યમાં મળે છે, એટલે ખાસ એ કર્યું છે. આમાં ભરવાડ સમાજના બહુ મોટો સિંહ ફાળો, સાથે અમારા ગામના ક્ષત્રિય સમાજ એમને જે જગ્યાએ છે એમને વાવેતર પણ નથી કર્યું અને આ મંદિરના કામ માટે આપી છે, એટલે મોટો સિંહ ફાળો પણ એમનો પણ છે સાથે.
બેન, ક્યાંથી આવ્યા?
રાજકોટથી.
વર્લ્ડ રેકોર્ડમાં આમાં ગિનિસ બુકમાં નામ લખાય છે.
અમારા માટે પ્રાઉડની વાત કહેવાય કે અમારા ભરવાડ સમાજનો સૌથી મોટો આવો રેકોર્ડ બની રહ્યો છે અને એ પાછો વિશ્વમાં, અને અમે ગોપી થઈને અહીંયા રમવા આવ્યા છે. અમારા માટે બહુ સારું
ગોપી થઈ અને અમે અહીંયા રમવા આવ્યા છે, એ અમારા માટે ગર્વની વાત છે.
મેમોરેબલ વસ્તુ કહેવાય છે. એટલા વર્ષે અમારા માટે થયું અને અમારા સમાજમાં છે એ અમારા માટે
અત્યારે અમે એ નથી જોતા કે રેકોર્ડ અમારો બને છે. રેકોર્ડ કરતા અત્યારે અમે કાનાની ગોપી થઈને રમવા આવ્યા છીએ.
રજીસ્ટ્રેશન થયું, 1 લાખ જેટલી ગોપી.
અત્યારે બધા કાનાની ગોપીઓ થઈ અને બધાને એ જ હરખ છે કે બસ કાનાની ગોપી થઈને રમી લેવું. ભલે અત્યારે આ ટ્રાફિક હતું, જે હતું, પણ મનમાં એક હરખ છે કે અમારે કાનાની ગોપી થઈને રમવું છે.
અમે સુરતથી આવ્યા છીએ, તો આ ગોપી ઉડા રાસમાં અમે સૌ ભાગીદાર બન્યા છીએ અને અમને બહુ જ ઉત્સાહ છે કે આ ગોપી ઉડા રાસમાં અમે આજે ભાગ લઈ રહ્યા છીએ. તો અમે